બા, મારે તમને એક વાત કરવી છે.
તમારે કામની વાત હોય ને, તમારા ગરજની વાત હોય ને, એ જ કરવા આવો છો. બાકી કોઈ દી પૂછવા આવ્યા કે હે બા, તમારી તબિયત કેમ છે, તમારે કાંઈ હાડલા ફાટી ગયા છે લેવા? આ હાડલો હાવ ફાટી ગયો છે, પણ જો ઢાંકી ઢાંકીને પહેરું છું.
તો પણ લઈ આવશું કાલે, એમાં શું વાંધો?
પણ કઈ ત્યારે જ લાવવાના. આ તમે નાના હતા કોઈ દી તમારે કેવું પડ્યું કે અમને આ જોઈશ, આ જોઈશ? તમને જોતું એ પેલા આવી જતું ને. અને હવે કાંઈ નહીં, હવે બાને તો કાંઈ બા માગે તો જ દેવાનું.
ના ના બા, એવું કાંઈ ન હોય. જો મારે તમને એ કહેવું છે કે આ દેવાંગ ધંધો કરે છે બરોબર, તો એને તમે ના શું કામ પાડો છો? એને એ ધંધાની શરૂઆત કરવા દો ને. હું એની રાહે બેઠો હતો કે એ કાંઈક ધંધો ચાલુ કરે ને તો હું એની હારે જોડાઈ જાઉં.
એ લાવ, તમે લોકો હજી નાના રહ્યા, તમને ધંધાની શું ખબર પડે? આ કોકના ધંધા જોઈને તમને એમ થાય કે લ્યો આપણે ધંધા કરીએ તો એની જેમ મોટર ગાડીઓમાં ફરીએ, પણ એમ કાંઈ થોડા ફરાતા હોય ને એમ કાંઈ થોડા ધંધા થતા હોય.
લે, તો કેમ ધંધા થાય તમે કયો?
તમારા મનમાં એમ આવે કે આજે મારે હવે આ કાપડનો ધંધો કરવો છે એટલે ધંધો કરવાનો, એમ એમ ન હોય. એ છે ને ઓલા મારા તાંત્રિક બાબા છે ને, એને પૂછ્યા વગર આપણે પાણી એ ન પીવાય.
હા, તો એ તાંત્રિક બાબાને તમે એમ કહો કે કાંઈક મોટી કંપની ખોલે ને અમને બેયને છે ને સારો પગાર આપે. તમે હવે એને બધું પૂછી પૂછીને કરો તો પછી અમારે તો અમારો ધંધો સેટ કરવો કે નહીં એમ હું કહું છું.
સાંભળ, હું છે ને એ તાંત્રિક બાબાને પૂછ્યા વગર એક ડગલું આગળ નથી હાલતી. આ તારા દાદા એણે જે ધંધો ચાલુ કરવો હતો ને તો એ તાંત્રિક બાબાને પૂછ્યું અને એણે જે કીધું એ જ કર્યો. તો જો આજે ભગવાનની દયાથી હંધુય સારું છે ને.
ખોટી વાત છે આ તમારી.
લ્યો,
આ મારા દાદાની છે ને મહેનતથી ધંધો એ હાલતો, અને એટલે આપણે એટલા સુખી સવી, સમજ્યા તમે? સવારે એ વહેલા ઉઠીને ધંધો કરવા જતા. બાકી આ બીજો તો તમારા મગજનો વહેમ છે.
મને એક વાતનો જવાબ દે.
હા
એ હાવ નાનું છોકરું હોય અને હજી ઊભા થતા શીખ્યું હોય તો એને આપણે આંગળી દઈ તો એ પકડી પકડીને હાલતા શીખે ને. એવી જ રીતે આ તારા દાદાને ધંધો કરવો હતો ને, પછી તાંત્રિક બાબાને હું મળી, એણે કાંઈક મને ચોખા દીધા, જુવાર દીધી અને પછી ધંધો ચાલુ કર્યો ને. અને જો એ અમે તિજોરીમાં મૂક્યું હતું. અને પછી તારા દાદાને એ જે મહેનત કરવાનો ઉજમ ચડ્યો ને, આ એને લીધે થયું છે, એમને એમ કાંઈ નથી થયું.
બા, આ બધી વાત છે ને એ મને તો ખોટી લાગે છે. તમને ભલે
અમે તમને ક્યાંથી મારી ભાઈ એકે વાત હાસી લાગે છે?
તો પછી આ ધંધો કરે એ એ બાબા ના હું કામ પાડે છે એમ કહું છું.
એ ધંધામાં નહીં હોય ફાયદો, એટલે એ બિચારા આપણી કોર છે. એ તાંત્રિક બાબાએ મને કીધું તું, તારા છોકરાને જે ધંધો કરવો છે એ કરશે ને તો એમાં પૈસાની નુકસાની થાય, પાણીની જેમ પૈસો વયો જાય.
એક મિનિટ, આ હસમુખ કાકા આપણે અહીંથી ચોથા મકાનમાં રહેશે, બરોબર? એણે નવો ધંધો ચાલુ કર્યો ને વરહદીમાં કેટલા એ કમાણા ખબર? હે, સાઠ લાખ રૂપિયા કમાણા. એ કોઈ પાસે નહોતા ગયા, એમણે ધંધો ચાલુ કર્યો હતો.
એ તને ક્યાંથી ખબર? એણે મને પૂછ્યું તું, મને કહે કે બા આ તમારો ધંધો આટલો સારો હાલે છે તો એ તમે જે તાંત્રિક બાબાને પૂછ્યું હતું તો એને પૂછી જોવો ને કે મારો ધંધો સારો હાલશે કે નહીં.
હું
તો હું પૂછવા ગઈ હતી ને એ હસમુખના નામ પર એણે કંઈક દાણા દીધા હતા અને મને કે આ દાણા એને કહેજો કે લાલ કપડામાં બાંધીને તિજોરીમાં મૂકે પછી જો એનો ધંધો. આ એના હાઈઠ લાગશે હો.
તો હવે મારી વાત સાંભળો. આ ઈ એનથી ધંધો હાલતો હોય છે, હાલો ન્યાય હું પાછો પડી ગયો. હવે તો આપણા ઘરમાં આપણે અનાજ જોઈએ છીએ, બરોબર? હે, કરિયાણું તો જોઈએ છે બધું.
હમ હમ
એ બધા એના પૈસા ખૂટી જાહે અને કાંઈ ધંધો નહીં કરવી તો આ ઘર કેમ હાલશે?
હમ
એ બાબા અહીંયા આવશે પૈસા દેવા તો?
ના, એ તમે આહુડા કહેવાઓ કે તમારે કાંઈ ધંધા નથી કરવા. આ તમારો બાપો જેટલું કમાઈને લાવે છે ને બસ એટલામાં તમને ખબર જ છે કે એટલામાં દાણો પાણી આવી રહેશે ને ઘર હાલે છે, એટલે તમે બે ભાઈઓ હાવ આળસુ થઈ જવાના છો.
અરે અમે ક્યાં હવે આખો દિવસ ને નોકરી ગોતતા હોય, સમજ્યા તમે?
એક કામ કરો, તાર ધંધો કરવો છે, તાર ભાઈને ધંધો કરવો છે.
હા હા,
હવે ધંધો તો એમને એમ થાય ને, નોકરી તો વગર પૈસાની મળી ગઈ હે ને, અને પૈસા આવતા થયા, પણ ધંધો તો પૈસા વગર થાય નહીં ને. તો એક કામ કરો, હું બાબાને મળી આવું અને એને પૂછી આવું કે કયા ધંધામાં એને લાભ છે, પછી જે કાંઈ મને દે ને એ દઉં ને એ તમે તિજોરીમાં મૂકજો, એટલે તમારો ધંધો પછી જે કે એ કરવાનો થાય.
એટલે કાંઈ ઊંધું નહીં થાય ને એમાં?
જો હું કાંઈ તાંત્રિક તો છું નહીં, એ મારા તાંત્રિક બાબા જેમ કે છે એમ જ થાય.
હા, તો એને મારું પૂછતા આવજો, મારે દિવસમાં પાણી કેટલી વાર પીવું?
એ ધંધાની વાત માને છે. તમારે પાણી કેટલી વાર પીવું ને આમ કેટલી વાર જવું ને એ બાબા ન બતાવે.
હા બા, હવે સાવ ને હવે તમે બા.
એટલે તું જા અહીંયાથી, મને મારું કામ કરવા દે, જા.